Bharuch કે Mansukh Vasava એ ફરી અધિકારીઓને લીધા આડે હાથ.
એજન્સી દબાવો, તમે નોટિસ આપો. વર્ષાબેન નું કામ દગલગીરી કરવાની, એને ટકાવારી જોઈએ છે. ભાઈ રાયસિંહભાઈ, તમે ધમકાવો એમને, બીને ધમકાવો. તમે જો તમારે આ તો બદલી કરાવીને જતા રહો, તમારા તો ના થતું હોય તો વ્યવસ્થિત રીતના ચાલુ કરો. કોઈની કોઈ ટકાવારી નહીં મળે. એસ્ટિમેટ પ્રમાણે રસ્તો સારો જ હોય. 15-20 દિવસની અંદર કામ પૂરું થવું જોઈએ. લોકો કેટલા દુઃખી થાય છે તમને ખબર છે? એટલે તાત્કાલિક તાલુકા સરપંચને બાપની જાગીરદારી છે. સરપંચથી પીઓ તમે. સરપંચ એટલે કોણ? સરપંચ એટલે સરપંચના બાપનું છે આ બધી મિલકત કે 1.5 વર્ષથી મેં ગ્રાન્ટ આપી છે, ગ્રાન્ટનો સદુપયોગ થવો જોઈએ. સરપંચ એટલે કોણ?
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર Bharuch કે Mansukh Vasava એ ફરી અધિકારીઓને લીધા આડે હાથ. ભરૂચના સાંસદ Mansukh Vasava એ લાલ ઘૂમ જોવા મળ્યા. રસ્તાનું કામ યોગ્ય થતા ન થતા અધિકારીઓને તેઓએ ખખડાવ્યા હતા. ભરૂચના Netrang નું મુખ્ય રસ્તાનું જે કામ છે તે તેમણે અટકાવ્યું હતું. પેવર બ્લોક બેસાડવાની કામગીરી જે ચાલતી હતી એ હલકી ગુણવત્તાના બ્લોક નાખતા હોવાથી તેઓને અનેક વખત રજૂઆતો મળી હતી. રજૂઆત બાદ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા સાંસદ Mansukh Vasava. કામમાં ગોબાચારી દેખાતા કામ બંધ કરાવ્યું હતું અને કામગીરી અટકાવી જાહેર રસ્તા ઉપર Mansukh Vasava છે તે એ સામે અધિકારીઓ અને જે આ પેવર બ્લોકનું કામ કરી રહ્યા હતા એ તમામને તેઓએ ખખડાવ્યા. કહ્યું કે મારી ગ્રાન્ટમાંથી જે કામ પાસ થયા છે તેમાં કોઈ પણ જાતનું ગાબાચાળી નહીં ચલાવી લેવામાં આવે, આવી વાત Mansukh Vasava એ કરી. Mansukh Vasava એ કહ્યું કે આગામી 15 દિવસની અંદર આ કામ છે તે પૂર્ણ થઈ જવું જોઈએ અને જે નબળી ગુણવત્તાવાળો માલ વાપરવામાં આવ્યો છે તે જરા પણ ચલાવી નહીં લેવામાં આવે. આવી વાત કરતા એ Mansukh Vasava એ નજરે પડ્યા હતા. અધિકારીઓ અને તે જે કામ કરી રહેલા કારીગરો સાથે Mansukh Vasava એ શું વાતચીત કરી, આવો તે પણ જોઈએ.
કોણ છે આ? કોણ છે? હે? બનાવવાનું તો આટલું કામ ખાલી છે. ખરાબ છે. હે? ખરાબ છે.
ગાડી કાઢ લેવા નહીં, ગાડી કાઢ લેવા.
બરોબર, હસમુખભાઈ, નીચે લેજે, નીચે લે, નીચે લે, નથી મજા.
કોન્ટ્રાક્ટર કોણ છે? તલાટી છે કે તલાટી? ફોન આપો સાહેબ. હલો, અરે અહીંયા આવો, પેલું કામ પથ્થર બ્લોક પડ્યા છે ત્યાં આવો, આવો જલ્દી આવો. એટલા રાશિભાઈ થોડું તમે જો યાર તમે. ના ના, કેટલો ટાઈમથી રસ્તો નહીં બનતો, કેટલા રસ્તો બની જવો જોઈએ ને, કેટલા વખતથી રસ્તો નથી બનતો. હા, તમે તલાટી?
ના ના, હા.
કોને એજન્સી કોને આપી? આ રીતના થોડું અને આ બદલીને ક્યારે સુધી પૂરું કરો છો? રસ્તો ક્યારે? વર્ષાબેનને હું પૂછો છો એ શું ખબર? એજન્સી દબાવો, તમે નોટિસ આપો. વર્ષાબેન હું કામ દગલગીરી કરવાની? એને ટકાવારી જોઈએ છે, બધાને ટકાવારીમાં બધું હેરાન થાય લોકો. ભાઈ રાયસિંહભાઈ, તમે ધમકાવો એમને, બીને ધમકાવવાનું. તમે જો તમારે આ તો બદલી કરાવીને જતા રહો, તમારે તો જો ધંધા થતું હોય તો તમારી બી જવાબદારી છે. વ્યવસ્થિત રીતના ચાલુ કરો, કોઈને કોઈ ટકાવારી નહીં મળે. એસ્ટિમેટ પ્રમાણે રસ્તો સારો જ હોય. ફરી કામ ચાલુ કરવા હોય ને, આમ ચેરમેનને કહો તો મને કહો, હું આવીશું, હું ના હું તો આ લોકો આવશે. 15-20 દિવસની અંદર કામ પૂરું થવું જોઈએ. લોકો કેટલા દુઃખી થાય તમને ખબર છે?
300-300 મીટરે ટપકી લગાવો, 300 મીટરે 300ની ટપકી લગાવો, જેને ગ્રાન્ટ.
રસ્તો બને ને ગતિ પાથરે ગયેલે તો 15 દિવસ નહીં ચાલે, ઉખડી ગયો.
50 લાખ લાખ મારા છે, જિલ્લા પંચાયતે આપ્યા છે, એ લોકસભાના થોડા છે. તમે બોલો ને, તમે પૈસા આપ્યા જિલ્લા પંચાયત બાંધકામ. મારી ગ્રાન્ટ છે, બીજી જિલ્લા પંચાયત તમે બોલો ને, મેં આટલી આપી છે ને એમાંથી ટકાવારી ખાવાના. એના પૈસા નથી આપ્યા, એના પૈસા નથી આપ્યા એટલે દિમાગી કરાવે છે. એવું નહીં, શરૂઆતમાં પંચાયતે કામ હાથ પંચાયત કરવાનું હોય ને તો એને કોન્ટ્રાક્ટ આપી દેવાનો.
યાર, એટલે પછી ગાડીઓ નીકળી જાય.
ડ્રાઈવર.
આ ટ્રેક્ટરનો ડ્રાઈવર કોણ છે? 3-4 મહિનામાં તૂટી જાય. બદલે તાત્કાલિક તાલુકા સરપંચને બાપની જાગીરદારી છે. સરપંચ થી બીઓ તમે? સરપંચ એટલે કોણ? સરપંચ થી બીઓ તમે? સરપંચ એટલે સરપંચના બાપનું છે આ બધી મિલકત કે 1.5 વર્ષથી મેં ગ્રાન્ટ આપી છે, ગ્રાન્ટનો સદુપયોગ થવો જોઈએ. સરપંચ એટલે કોણ? અને વર્ષાબેનની વાત પણ નહીં માનવાની. આ લોકોએ આખું બધું ખરાબ કામ કર્યું ને અમારે સહન કરવું પડે છે. વર્ષાબેન એટલે કોણ? જિલ્લા પંચાયતની સભ્ય એટલે બહુ ટોપી થઈ ગઈ છે. તમે એનું માનો છો? તમે બાંધકામ સમિતિના ચેરમેન કે પ્રમાણે કરો. રસ્તો કેટલા દિવસમાં ક્લિયર કરી આપશો મને બોલો, કેટલા દિવસમાં?